શું તમારા ઘરમાં પણ પતંજલિની પ્રોડક્ટ હોય છે? જો અગર તમે પતંજલિની પ્રોડક્ટ એટલે કે પતંજલિનો લોટ, પતંજલિની નૂડલ, પતંજલિના જેમ યા પછી તેના કોઈ ડ્રિંક્સ જેમ કે આવડા, ત્રિફળા અને તેની સાથે પતંજલિની ટૂથપેસ્ટ યુઝ કરતા હો તો આજે જ તેને તમારા ઘરમાંથી કાઢીને ફેંકી દેજો. જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો. પતંજલિની પ્રોડક્ટ જે છે તેના વિશે આજે વાત કરવાની છે અને તેની સંપૂર્ણ માહિતી લઈને હું એટલે કે શીતલ આવી પહોંચી છું. નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headlinenews. વાત કરીએ પતંજલિની પ્રોડક્ટ પર. બાબા રામદેવનો એક સમય પર દબદબો હતો અને તેઓએ એકાએક બેક ટુ બેક ઘણી બધી પતંજલિની પ્રોડક્ટ્સ જે છે તે લોન્ચ કરી હતી અને તેઓનો નારો હતો કે દેશની વસ્તુ દેશમાંથી જ બનવી જોઈએ અને દેશનો પૈસો દેશમાં જ આવવો જોઈએ. એટલે તેઓએ એક બે નહીં પણ ટોટલ બ્યાસી જે પ્રોડક્ટ છે પતંજલિની તે લોન્ચ કરી હતી. તેની અંદર પતંજલિના ઘણા બધા એવા ડ્રિંક્સ જેનાથી તમારી તબિયત સુધરી શકે છે, જેમાંથી તમે ડાયાબિટીસ યા ઘણા બધા રોગોમાંથી મુક્ત થઈ શકો છો, તેવા ઘણા બધા ડ્રિંક્સ પણ લોન્ચ કર્યા હતા. પણ વાત એ છે કે આ જે પતંજલિની પ્રોડક્ટ છે એ બ્યાસીમાંથી ટોટલ બત્રીસ પ્રોડક્ટ જે છે તે ક્વોલિટી ચેકમાંથી ફેલ સાબિત થઈ છે અને હવે સુપ્રીમ કોર્ટ દ્વારા બાબા રામદેવને દરેક પ્રોડક્ટ દીઠ એક એક કરોડનો દંડ ભરવાનો આવ્યો છે. તેની સાથે વાત કરીએ તો આર્મીએ પણ પોતાના કેન્ટીનમાંથી પતંજલિની બધી જ પ્રોડક્ટોને કાઢીને બહાર કરી દીધી છે અને તેઓનું હવે કહેવું છે કે પતંજલિની જે પ્રોડક્ટ છે તેઓની quality up to the mark નથી અને ક્વોલિટી ચેકમાં ફેલ થયેલી પ્રોડક્ટ અમે આર્મી જવાનોને આપીશું નહીં, એટલે આર્મીના કેન્ટીનમાંથી પણ આ પ્રોડક્ટોને બહાર કરી દેવામાં આવી છે. બાબા રામદેવ કોવિડ વખતે પણ પોતાની એક નવી જ કોવિડની કીટ લઈને આવ્યા હતા. કોરોનિલ તેનું નામ હતું. તેના સિવાય તે ઘણી બધી અલગ અલગ દવાઓ લઈને આવતા હતા, જેમાં આઈ એચઆઈવી, કેન્સર, હોમોસેક્સ્યુઅલ. હોમોસેક્સ્યુઅલ જ્યારે કે કોઈ બીમારી નથી, તે છતાં પણ તેઓએ હોમોસેક્સ્યુઅલ ન બની ન બને પુરુષ તેની માટેની એક દવા લોન્ચ કરી હતી અને તેઓનું કહેવાનું હતું કે મારી દવા જે લેશે અને મારા યોગા જે કરશે તે હંમેશા દરેક રોગમાંથી મુક્ત થઈ જશે. તે વાત તેઓએ કરી હતી અને તેના પછી કોરોનિલ પણ જે છે તે ક્વોલિટી ચેકમાં ફેલ સાબિત થયું હતું અને કોરોનિલ કિટ તેમણે જે બનાવી હતી તે પણ સાવ ફેલ પ્રોડક્ટ નીકળી હતી. હવે વાત એ છે કે તેઓના શહેદમાં એટલે કે મધમાં જે તેઓ દાવો કરતા હતા કે પતંજલિનું મધ શુદ્ધ અને પ્યોર હોય છે, તેમાં ખાંડની ચાસણી મળી આવી છે.
તેમના લોટમાં પણ ભેળસેળ નજર આવી છે. તેમની નૂડલ્સમાં મોટા પ્રમાણમાં, જે આટા નૂડલ્સ કહીને વેચે છે તે નૂડલ્સમાં મોટા પ્રમાણમાં મેંદો મળી આવ્યો છે. તેની સાથે ઘીમાં પણ તેઓના ઘપલા દેખાય છે. તે નેપાળની કોઈક લોકલ બ્રાન્ડનું ઘી લઈ આવે છે અને તેના ઉપર પતંજલિના સ્ટીકર્સ મારીને વેચતા નજર આવ્યા છે. તેની સાથે વાત કરીએ તેમના આમલા જ્યુસમાં પણ જે છે તે ભેળસેળ નજર આવી છે અને તેના લીધે જ આ બધી પ્રોડક્ટને ફેલ સાબિત કરવામાં આવી છે. તેઓની ટૂથપેસ્ટ દંત ક્રાંતિ જે હાલ ઘર ઘરમાં હોય છે તે દંત ક્રાંતિ પર વેજનો લોગો લાગેલો છે, એટલે કે વેજીટેરિયનનો ગ્રીન સિમ્બોલ મારવામાં આવ્યો છે. અને જ્યારે આ ટૂથપેસ્ટની તપાસ કરવામાં આવી ત્યારે ટૂથપેસ્ટની તપાસમાં નજર આવ્યું કે તેમાં ફિશ ઓઇલનો યુઝ કરવામાં આવે છે અને એક પ્રકારની જે માછલી છે તેના સેલ્સ અને તેના ભાગ આ ટૂથપેસ્ટ બનાવવામાં વાપરવામાં આવે છે. અને તે જ પછી કોર્ટ તરફથી બાબા રામદેવને મિસગાઈડ, મિસબ્રાન્ડિંગ અને મિસલીડિંગ કરવાનો કેસ મૂકવામાં આવ્યો છે બાબા રામદેવ ઉપર અને તેના પછી હવે બાબા રામદેવને એક એક કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. શું તમે પણ પતંજલિની પ્રોડક્ટ યુઝ કરો છો અને તમને શું લાગે છે, બાબા રામદેવ આજે જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે તે કેટલું યોગ્ય છે? તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને જો તમારા ઘરમાં કે તમારા આસપાસમાં કોઈ પણ પતંજલિની પ્રોડક્ટ વાપરતા હોવ તો મહેરબાની કરીને આ બધી જ પ્રોડક્ટને તાત્કાલિક વાપરવાનું બંધ કરી દેશો.